કરતા પરંતુ ગુજરાત સરકાર માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પોતે પણ અને માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ પણ આમાં ચિંતિત છે અને જે કઈ યોજનાઓ છે એમાંથી અમને જે કંઈ લાભ આપી શકાતો હશે એને આપવા માટેનો પ્રયત્ન કરીશું વેપારીઓને પણ ભરોસો છે કે સરકાર અને ભારતીય જનતા પાર્ટી પણ એમની સાથે ઊભી છે અને જરૂર એમાં એમને રાહ થાય એ પ્રકારના પ્રયત્ન અમે કરીશું કાર્ય કોઈ પણ કોઈ પણ બાંધકામ માટે ચોક્કસ પગલા લેવાશે એના બિલ્ડર હશે કે જેણે પણ એ કર્યું હશે અને ચોક્કસ એમાં પગલાં લઈશું તો આજે છે કે આગને કારણે થયેલા નુકસાનમાં એની ભરપાઈ માટે એને રાહત માટે એને ફરીથી એ લોકો બિઝનેસ શરૂ કરી શકે એના માટે શું કરી શકાય એના માટે આપણે બધા સાથે મળીને પ્રયત્ન કરવો જોઈએ